આગળ વાત હીરાનગરી સુરતની કરીએ. અહીં વેસુના વીઆઈપી રોડ પર હિટ એન્ડ રન કરનાર કાર ચાલકને કાર સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. એસએમસી કોન્ટ્રાક્ટ હેઠળ ફૂટપાથ પર કામ કરી રહેલા શ્રમિકના એક વર્ષીય બાળકને કાર ચાલકે કચડી તે ફરાર થયો હતો. મૃતક બાળકના માતા પિતા ફૂટપાથનું કામ કરી રહ્યા હતા, જે દરમિયાન વૈભવી કારના ચાલકે નજીકમાં રમી રહેલા એક વર્ષના માસૂમ બાળકને અડફેટે લીધો. મૃતક બાળકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. ઘટના અંગે ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. સુરત શહેરના એક મોટા બિલ્ડરનો પુત્ર કાર ચલાવી રહ્યો હોવાની વાત સામે આવી છે.
સુરતના વેસુ વિસ્તારમાં બનેલી હિટ એન્ડ રનની ઘટના બાદ જે કાર ચાલક હતો તે ફરાર થઈ ગયો હતો અને હાલ જે આપ દ્રશ્યો જોઈ શકો છો સુરતના ખટોદરા પોલીસ મથકના છે, જ્યાં આ કાર છે તે હાલ જપ્ત કરી લેવામાં આવી છે. આ એ જ વ્હાઇટ કલરની જે કાર છે, જે કાર દ્વારા જે માસૂમ બાળકને કચડી નાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે તે કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટના જોઈ શકો છો કે ખટોદરા વિસ્તારમાં હાલ પોલીસ દ્વારા આ કારને જપ્ત કરી લેવામાં આવી છે. આપને નંબર બતાવવા માંગીશું, G J five R D three zero double one. આ એ જ કાર છે જે કાર વડે જે માસૂમ બાળકનું અકસ્માત કરવામાં આવ્યું હતું. સુરતના વેસુ વીઆઈપી રોડ પરની આ ઘટના બની હતી, જ્યાં ઘટનામાં જે માસૂમ બાળક હતો એ બાળકને કચડી નાખવામાં આવ્યો હતો. આરોપીની વાત કરવા જઈએ તો હાલ આરોપીને પણ લઈ આવવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે ચાલક હતો, કારનો ચાલક, તેને હાલ ઝડપી પાડવામાં આવ્યો છે. કઈ રીતના ઘટના બની હતી? ઘટના કઈ રીતના બની હતી? બિલકુલ જોઈ શકાય છે કે હાલ પોલીસ આ ચાલકને લઈ આવી છે, પરંતુ જે પ્રકારે ઘટના બની છે એ ઘટનાના પગલે હાલ ચાલકની અટકાયત કરી લેવામાં આવી છે. પરંતુ ચોક્કસપણે જે પરિવારમાં જે રોષ છે એ રોષ અહીં જોવા મળી રહ્યો છે, કારણ કે ઘટના બાદ છે તે ચાલક ફરાર થઈ ગયો હતો. પરિવારના આક્ષેપ હતા કે અંદર અન્ય કોઈ વ્યક્તિ હતો, પરંતુ ડ્રાઈવરને કઈ અન્ય કોઈ વ્યક્તિને બદલાવવામાં આવ્યો છે. ઘટના બની હતી સવારના સાડા બાર વાગ્યાના અરસામાં અને ત્યારબાદ છે તે આ તમામને ખટોદરા પોલીસ મથકે જે મામલો હતો તે પહોંચ્યો હતો. આ દ્રશ્યો હજુ પણ જોઈ શકો છો. કઈ રીતના ઘટના બની હતી, શું કહેશો?
બરોબર.
શું ઘટના બની હતી?
હા,
એ જો જોશે પછી ખ્યાલ આવશે. નથી જોયો હજુ નજીકથી,
ગાડી ચલાવનાર વ્યક્તિ કોણ હતો?
એ મેં જોયો નથી, નજીકમાં નથી જોયો નથી હજુ.
હજુ નજીકથી જોયો નથી. એને જોવા દો. હા, એને સમય આપો, સમય આપો.
હમણાં જે હમણાં જે લઈને આવ્યા છે તે વ્યક્તિને ઓળખો તમે?
તમે જોયા જ નથી હજુ, હજુ જોયા નથી એમને, હમણાં જોયા નથી એમને.
જોયા નથી.
જ્યાં સુધી જો એમણે જોયા નથી, એમને જોવા દો, એમને જોવાનો સમય આપો.
શું કેવો છો તમે?
પછી આ જે હશે તે મીડિયા સમક્ષ આવશે, મીડિયા સમક્ષ આવશે, મીડિયામાં બધી મેસેજ આપશે. હા.
જી બિલકુલ, જે પ્રકારે પિતા પણ જણાવી રહ્યા છે કે જે ઘટના બની ત્યારે ઘટનામાં તેઓ સ્પષ્ટપણે જોઈ ન શક્યા હતા કે કારમાં કોણ બેઠું હતું, પરંતુ હાલ આ સમગ્ર મામલે પોલીસ પણ તપાસ કરી રહી છે. મહત્વની છે કે સુરતના વેસુ વિસ્તારમાં આ ઘટના બની હતી. કારના માલિકની વાત કરવામાં આવે તો પિનલ કુમાર ઈશ્વરભાઈ પટેલ નામના જે ઓનર છે તેના ઉપર આ કારનું નામ બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે આ રહેઠાણનું સરનામું મૂકવામાં આવ્યું છે ત્યારે આરટીઓના પ્રમાણે આ સરનામું છે તે અલથાણ વિસ્તારના છે. હાલ પણ તમને એ દ્રશ્યો બતાવવા માંગીશું સુરતના ખટોદરા વિસ્તારના જ, જ્યાં કાર હાલ જપ્ત કરી લેવામાં આવી છે અને પોલીસ છે તે હવે આગળની કાર્યવાહી પણ હાથ ધરશે. મહત્વની બાબત છે કે આ ઘટનાની અંદર જે સીસીટીવી ફૂટેજ છે એ પોલીસ માટે મહત્વના પુરાવા સાબિત થશે, કારણ કે જે પરિવારે આક્ષેપ કર્યા છે કે જે વ્યક્તિ છે એ કઈ અન્ય કોઈ વ્યક્તિ જ કાર ચલાવવા આવી રહ્યો હતો, પરંતુ જે વ્યક્તિને બતાવવામાં આવ્યો છે તે વ્યક્તિ કાર હંકારતો ન હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે. પરંતુ હાલ જે કાર છે તે પોલીસ મથકે લઈ આવવામાં આવી છે. પરંતુ જે પ્રકારે આપને જણાવ્યું કે જે કારના માલિક છે તે પિનલ ઈશ્વરભાઈ પટેલના નામે આ કાર બોલાય છે, ત્યારે આ કાર કોણ ચલાવતું હતું તે એક રહસ્ય છે. સાથે જ